શું તમે ક્યારે વિચાર્યું છે કે ભગવાનનું સાચું સ્વરૂપ કેવું દેખાય છે? આજે અમે તમને ભગવાન કૃષ્ણના વિશ્વરૂપ દર્શનની અદ્ભુત વાર્તા જણાવીશું, જે માત્ર ચમત્કારિક જ નથી પણ જીવનને નવા દ્રષ્ટિકોણથી જોવાનો સંદેશ પણ આપે છે. અંત સુધી જુઓ, કારણ કે આ વાર્તા તમારા હૃદયને સ્પર્શી જશે. ડિસ્ક્લેમર: આ વાર્તા ઇન્ટરનેટ પર ઉપલબ્ધ સ્ત્રોતોમાંથી લેવામાં આવી છે. અમારી ચેનલ તેની અધિકૃતતાનો દાવો કરતી નથી. તે માત્ર મનોરંજન અને પ્રેરણા માટે પ્રસ્તુત છે. આભાર. મહાભારતના યુદ્ધ દરમિયાન અર્જુનને ભારે શંકા હતી. જ્યારે તે પોતાના સંબંધીઓ, શિક્ષકો અને મિત્રો સામે યુદ્ધ માટે ઊભો થયો, ત્યારે તેનું મન મૂંઝવણ અને ભયથી ભરાઈ ગયું. તેણે પોતાના સારથી અને મિત્ર ભગવાન કૃષ્ણ પાસેથી માર્ગદર્શન માંગ્યું. અર્જુને કહ્યું, હે કેશવ, હું ધર્મ અને અધર્મને સમજવામાં અસમર્થ છું. મને કહો કે સત્ય શું છે અને હું આ યુદ્ધમાંથી કેમ ભાગી ન જાઉં? શ્રી કૃષ્ણએ અર્જુનને કર્મયોગ, ભક્તિ યોગ અને જ્ઞાનયોગનું જ્ઞાન આપ્યું હતું. પરંતુ જ્યારે અર્જુનની શંકા દૂર ન થઈ ત્યારે તેણે શ્રી કૃષ્ણને કહ્યું, હે ભગવાન, જો તમે સાચા ભગવાન છો, તો મને તમારું સાચું સ્વરૂપ બતાવો. હું તમારું મહાન સ્વરૂપ જોવા માંગુ છું. શ્રી કૃષ્ણ હસ્યા અને બોલ્યા, હે અર્જુન, મારા સાર્વત્રિક સ્વરૂપને જોવું સરળ નથી. તેને જોવા માટે દૈવી દ્રષ્ટિની જરૂર છે. પરંતુ હું તમને આ દ્રષ્ટિ આપું છું, જેથી તમે મારા સાચા સ્વરૂપને જોઈ શકો. આ પછી શ્રી કૃષ્ણે પોતાનું વિશાળ સ્વરૂપ પ્રગટ કર્યું. અર્જુને જોયું કે શ્રી કૃષ્ણના શરીરમાં અસંખ્ય બ્રહ્માંડો છે. તેણે જોયું કે ભગવાનના અસંખ્ય ચહેરા, આંખો અને સ્વરૂપો છે, જેમાં દરેક જીવ અને સૃષ્ટિનું તત્વ હાજર છે. ચારે દિશાઓ તેના તેજથી પ્રકાશિત હતી. અર્જુને જોયું કે ભગવાનના આ સ્વરૂપમાં સૃષ્ટિનું સર્જન, જાળવણી અને વિનાશ થઈ રહ્યો છે. આ દ્રશ્ય એટલું ભવ્ય અને દિવ્ય હતું કે અર્જુન દંગ રહી ગયો. તેની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા અને તે શ્રી કૃષ્ણના ચરણોમાં પડ્યો. અર્જુને કહ્યું, હે પ્રભુ, આજે મને ખબર પડી કે તમે સૃષ્ટિના સર્જક, જાળવણી અને સંહારક છો. તમારી કૃપાથી મેં સત્ય જોયું છે. હું તમારા ચરણોમાં શરણે છું. કૃપા કરીને તમારા આ વિશાળ સ્વરૂપનો અંત કરો અને બતાવો. હું તમારા મિત્ર તરીકે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું, હે અર્જુન, મારું આ મહાન સ્વરૂપ ફક્ત તારી શ્રદ્ધા વધારવા માટે બતાવવામાં આવ્યું છે.
જે કોઈ નિસ્વાર્થપણે મને યાદ કરે છે તે મારા સાચા સ્વભાવને સમજી શકે છે. આ પછી શ્રી કૃષ્ણ તેમના સામાન્ય સ્વરૂપમાં પાછા ફર્યા. આ દિવ્ય દર્શન પછી અર્જુને પોતાની શંકાઓ છોડી દીધી અને ધર્મના માર્ગે પૂરા દિલથી ચાલવાનો અને પોતાની ફરજો નિભાવવાનો સંકલ્પ કર્યો. આ વાર્તા આપણને શીખવે છે કે ભગવાનનું વાસ્તવિક સ્વરૂપ અનંત અને અકલ્પ્ય છે. જ્યારે આપણે આપણું કાર્ય નિસ્વાર્થપણે કરીએ છીએ અને સાચા હૃદયથી ભગવાનની પૂજા કરીએ છીએ, ત્યારે આપણે જીવનનો વાસ્તવિક હેતુ સમજીએ છીએ. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.